કે નહીં? એમ ઈ પુરુષોત્તમ નારાયણ જે દિવ્ય અક્ષરધામમાં રહેનારા, અક્ષરધામના વર્ણનની વાતમાં આપણે ખોવાઈ જઈએ એવા છીએ. અને એ પુરુષોત્તમ નારાયણ આ માયામાં ખદબદતા આપણા જેવા અનંત જીવોને આમાંથી ખેંચીને કાઢીને અક્ષરધામમાં લઈ જવા આવ્યા. આ પુરુષોત્તમ નારાયણની નાની દયા ન કહેવાય. આપણે સદભાગી છીએ કે એની ઓળખાણ થઈ. આપણે માટે 7-7 વર્ષ હિમાલય હાડ ગાળી ગાળી અને છેલ્લે પૂર્વાશ્રમમાં તપ કરી માતાના ભાગનું રુધિર પણ સૂકવી નાખ્યું. અને એ પુરુષોત્તમ નારાયણે જેતપુરમાં રામાનંદ સ્વામી પાસે વરદાનો માગી અને આપણો ભૂખ મરો પણ આ સત્સંગમાંથી કાઢ્યો અને આપણને સર્વ પ્રકારે સુખી કર્યા. હવે શીખવાની એક જ વાત, ભગવાન અને સંતને જો પકડી રાખો આ દુનિયામાંથી તમે પરવારી ગયા એમ સમજી લેજો. અને સંતોનો જેને સમાગમ થયો અને એમાંય ભક્તિ જીવન સ્વામી જેવા સંતમાં તમે જોડાયા, તમને હજારો ધન્યવાદ ઘટે છે. જ્યાં સુધી ભગવાન અને સંત નહીં સમજાય ત્યાં સુધી આ ખદબદતા સંસારમાંથી બહાર નહીં નીકળાય. ભક્તિ સ્વામીનો સ્વભાવ માં જેવો દયાળુ છે. હમણાં અશ્વિનભાઈએ કહ્યું કે હજારો વિદ્યાર્થીઓના જાજરૂ એ સાફ કરતા. માં હોઈને ગોમૂત્રવાળા છોકરાના જાંગ્યા ધોવે. સંત સેને આ જગતની માં છે. ભક્તિ સ્વામીનો નિર્દોષ સ્વભાવ જોઈએ ત્યારે એમ થાય કે આ સાધુને જે ઓળખશે ને એ જીવ જરૂર અક્ષરધામમાં જશે. જ્યારે ભક્તિ સ્વામીની સામું જોઈએ ત્યારે હસતા હોય. ખરેખર સાધુ જીવન એણે કેળવ્યું. અને મોટા ગુરુ સદગુરુ શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી જે સિદ્ધ પુરુષ હતા, મેં એના પગ દાબેલા, મેં એને જમાડેલા છે. મારી ઉપર એ બહુ રાજી હતા. એકાદ વાર યોગ અને એણે એવી એવી મને ભગવાનની વાતો કરી છે, આજે 48 વર્ષ ગયા પણ હજી ભૂલાતી નથી. આવા સંતોના નેજા નીચે તૈયાર થયેલા સંતો એ જગતના જીવને આ માયામાંથી જરૂર ઉગારી શકે. એમાં સ્વામિનારાયણ ભગવાને તો કહ્યું છે, જગતનો જીવ મારા સાધુને એકવાર જમાડશે એના ગુના માફ કરીને હું મારા ધામમાં લઈ જઈશ.
આવા સ્વામિનારાયણના સંતોનો યોગ, એમાંય ભક્તિ સ્વામી આ ખેડા જિલ્લામાં જે ધામા નાખ્યા અને આવું સરસ બાળકોને સંસ્કાર આપી રહ્યા અને એમાંય મંદિરનું નિર્માણ કર્યું. આવતીકાલે સ્વામિનારાયણ ભગવાન મૂર્તિમાં પધારશે અને આ સંતોના યોગે એ મૂર્તિનું હજારોને લાખો જીવને એનો લાભ મળશે. માટે વાલા ભક્તો, આ વિસ્તારમાં રહેતા ગામે ગામના તમામ ભક્તોને ભલામણ, આવા સંતોના યોગમાં રહેજો. બાકી દુનિયા આખી ભડકે બળે છે, એમાંથી બચવું હોય તો આવા સંતોના યોગમાં રહેજો. અને એમાંય ભક્તિ જીવનદાસ સ્વામી તો બિચારા હાવ કળયુગ વગરના અને ભક્તિવાળા સ્વામી, જેવા નામ છે એવા ગુણ છે. આવા સંતોના યોગમાં રહી અને તમારું જીવન ઉગારી લેજો. અને આ પ્રસંગે આ ઉત્સવમાં જેમણે જેમણે સેવા કરી હોય, મંદિરમાં સેવા કરી હોય, એમના ઉપર સ્વામિનારાયણ ભગવાન વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ અને સારંગપુરમાં બિરાજતા કષ્ટભંજન દેવ તમને બધાને ખૂબ સુખી રાખે, ખૂબ સુખી રાખે એવી એમના જ પવિત્ર શ્રી શરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું.